એર કુલિંગ ઉદ્યોગમાં અગ્રણી નામ રાજ કૂલિંગ સિસ્ટમ્સ પ્રાઇવેટ લિમિટેડે ગુરુવારે અમદાવાદમાં તેની વિઝન બે હજાર ત્રીસ પહેલના ભવ્ય પ્રારંભ સાથે નોંધપાત્ર સીમાચિહ્નરૂપ સિદ્ધિ હાંસલ કરી હતી. આ કાર્યક્રમમાં ઉદ્યોગના અગ્રણીઓ, ડીલરો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને કંપનીની નવીનતા અને વિસ્તરણ તરફની ઝુંબેશને ઉજાગર કરી હતી. આ સાંજે ભૂતપૂર્વ ડબલ્યુડબલ્યુઈ રેસલર the great ખલી પણ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. આ કાર્યક્રમમાં રાજ કુલિંગ સિસ્ટમ્સની બે હજાર છમાં શરૂ થયેલી ગુણવત્તા અને પારદર્શિતા પ્રત્યેની સમર્પણ દર્શાવતી સફરની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. વિઝન બે હજાર ત્રીસના અનાવરણથી એક મહત્વાકાંક્ષી યોજના શરૂ થઈ છે, જેમાં વધુ સારી પ્રોડક્ટ્સ, ટેકનોલોજીમાં પ્રગતિ અને બિઝનેસ ડાયવર્સિફિકેશન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. કંપનીના વિકાસના વિઝન પર ભાર મૂકતા મેનેજિંગ ડિરેક્ટર શ્રી કલ્પેશ રામોલિયાએ કહ્યું, "વિઝન બે હજાર ત્રીસ એકસો ટકા ગુણવત્તા અને સમયસર ડિલિવરીના અમારા બ્રાન્ડ વાયદાની પુષ્ટિ કરે છે. અમારો ધ્યેય માત્ર ઉદ્યોગના ધોરણોને પૂર્ણ કરવાનો નથી, પરંતુ કુલિંગ ટેકનોલોજી અને તેનાથી આગળ નવા બેન્ચમાર્ક સેટ કરવાનો છે." રાજ કુલિંગ સિસ્ટમ્સે તાજેતરમાં જ બે વિશ્વ રેકોર્ડ સ્થાપીને ઇતિહાસ રચ્યો હતો: ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ ડીલર્સનો સૌથી મોટો મેળાવડો ભેગા કરીને અને વિશ્વનો સૌથી મોટું total plastic body air cooler અને સૌથી મોટો પ્લાસ્ટિક બોડીવાળો ફ્લોર ફેન બનાવીને. આ સિદ્ધિઓને Golden Book of World Records દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી હતી.
बिल्कुल, अ, मैं अहमदाबाद में बहुत बार आया हूँ पहले भी और अ, जो आज यहाँ पर जो ये डिस्ट्रीब्यूटर से मिलना था, जो ये अ, राज कूलर का जो है पूरे हिंदुस्तान से अ, डीलर आए हैं और बड़ा अच्छा लग रहा है कि भी इतना, मतलब मेरे को इतना पता नहीं था कि भी जो राज कूलर ने इतनी तरक्की करी है। तो आज मैं देख रहा हूँ कि कई मतलब वर्ल्ड रिकॉर्ड बने हैं, तो अपने आप को बड़ा प्राउड फील हो रहा है कि भी मैं भी इस कंपनी से जुड़ा हुआ हूँ और आगे भी जुड़ा ही रहूँगा और आगे भी वो लोग खूब मेहनत करेंगे। और मेरे को पूरा विश्वास है, जो आ, कल्पेश जी का जो सपना है दो हज़ार तीस में जो एक छः हज़ार करोड़ का टारगेट दिया है, जो मेरे को पूरा विश्वास है कि पूरा होएगा ये।
થયો છે તારા રાજ કુલિંગને.
उसका કોઈ બતા નહીં શકતા. એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ અને ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણે પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ.
રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશના માટે કાંઈક ને કંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે પંદર ફૂટથી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું દસ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં ચાર હજાર સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ, એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા કર્યા છે.